નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અંકલેશ્વરમાં બે બાઇક ટકરાતા પંદર ફૂટ હવામાં ઉડ્યા હતા. અંકલેશ્વરમાં બે બાઇક ટકરાતા મોટી ઘટના બની છે. મળતી માહિતી મુજબ અંકલેશ્વરના મોદીનગર વિસ્તાર પાસે બે બાઇકો સામસામે ટકરાઈ ગઈ હતી. આ ટક્કર એટલી જોરમાં હોવાથી બાઇક સવારો પંદર ફૂટ હવામાં ઉછળ્યા હતા. આ બનાવમાં ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે અને હાલ આ બનાવને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ટોલ પ્લાઝા કમાણીમાં આગળ છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ટોલ બૂથમાંથી જે આવક થઈ છે તેમાંથી દસ ટકા આવક માત્ર સોળ ટોલ પ્લાઝામાંથી થઈ છે. સોળ પૈકીના ચાર ટોલ પ્લાઝા ગુજરાતમાં આવેલા છે, જેના દ્વારા બારસો ને પાંત્રીસ કરોડ રૂપિયાની આવક થઈ હોવાનું સામે આવ્યું છે. આ સિવાય ત્રણ ટોલ બૂથ રાજસ્થાન, બે ટોલ ઉત્તર પ્રદેશ અને એક ટોલ હરિયાણામાંથી આવે છે. હાઈવે ટોલમાંથી એક વર્ષમાં સૌથી વધુ આવકમાં ઉત્તર પ્રદેશ મોખરે, ગુજરાત રૂપિયા પિસ્તાલીસો ને ઓગણીસ કરોડ સાથે ચોથા સ્થાને જોવા મળ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે ગુજરાત વિધાનસભામાં તેજસ્વીની વિધાનસભા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તેમજ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક નેતા ઉપસ્થિત રહ્યા હતા, જેનો ઉદ્દેશ્ય પ્રજાતાંત્રિક મૂલ્યો અંગે મહિલાઓને ભાગીદારી અને જાગૃતતા વધે તેમજ રાજકીય ક્ષેત્રે રુચિ વધે તેવો હેતુ હતો. વિધાનસભાનું સમગ્ર સંચાલન ગુજરાતની વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામની ત્રીજી મૂર્તિની પ્રથમ ઝલક સામે આવી છે. રામલલ્લાની ત્રીજી મૂર્તિની તસવીર પણ સામે આવી ગઈ છે. આ મૂર્તિ કર્ણાટકના મૈસૂરના હેગવદેવના કોટે વિસ્તારના શિલ્પકાર ગણેશ ભટ્ટ દ્વારા કાળા પથ્થરમાંથી બનાવવામાં આવી છે. રામ મંદિર માટે ત્રણ પ્રતિમાઓ બનાવવામાં આવી હતી. પસંદ કરેલી મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાન મળ્યું છે. બીજી પ્રતિમા ત્રેવીસ જાન્યુઆરીએ જાહેર કરવામાં આવી હતી. હવે ત્રીજી પ્રતિમા પણ જાહેર થઈ ગઈ છે. તમે પણ ઘરે બેઠા રામલલ્લાના અહીં દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.